અમરેલી જિલ્લાના કુકાવાવના દેવગામ ખાતે સરપંચના ઘરે નવરાત્રી મહોત્સવ નિમિત્તે લાણી વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લાણી વિતરણ કાર્યક્રમમાં દાતા દેરડીના સરપંચ શૈલેષભાઈ ખાતરા તેમજ અમેરિકા નિવાસી તેમના ભાઈ નીતિનભાઈ ખાતરા રહ્યા હતા. તેમના દ્વારા દેવગામની દરેક ગરબી મંડળની એકસો ને પાસઠ જેટલી બાળાઓને લાણી વિતરણ કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ દેરડીના સરપંચ નીતિનભાઈ ખાતરા તેમજ તેમના ભાઈ શૈલેષભાઈ ખાતરા દ્વારા લાણી વિતરણ કરીને ગરબી મંડળની બાળાઓને ખુશ કરવામાં આવી હતી. દેવગામના સરપંચ પ્રભાતભાઈ લાવડિયા અને તેમની ગામ પંચાયતની ટીમ તેમજ દેવગામના વડીલો દ્વારા દેરડીના સરપંચ શૈલેષભાઈ ખાતરાનું સાલ ઉઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં દેવગામના સરપંચ પ્રભાતભાઈ લાવડિયા, તેમની ગ્રામ પંચાયતની ટીમ તેમજ ગામના વડીલો અરવિંદભાઈ લાવડિયા, વિઠ્ઠલભાઈ રામાણી, પોપટભાઈ સોરઠિયા, વલ્લભભાઈ રાદડિયા, દેવગામના ગાત્રાળ માતાજી મંદિરના મહંત દીપક બાપુ તેમજ ડુંગરભાઈ રાદડિયા, વિઠ્ઠલભાઈ રાદડિયા, દીપકભાઈ જેબલિયા ઉપસ્થિત રહ્યા હતા.
Bureau report, Khabar Gujarat live.